હું ત્યાં આજથી લગભગ 15 દિવસ પહેલા ગયેલો પહેલી સભામાં અને કામ રોકાયું. નવી પાછી એક લાઈન તો નાખેલી જીઆઈડીસી માટે, નામ આપવામાં આવે કે રાજુલા જાફરાબાદ નગરપાલિકાને પીવાનું પાણી આપવાનું. હકીકત વાત એ હતી કે એક લાઈન હતી ને બીજી પાછા નાખતા હતા. મીટર મૂકે ને કેટલું પાણી લઈ જઈએ છીએ, મંજૂરી મળેલી 5.09 MLD ની અને 15 MLD રોજનું પાણી લઈ જાય. હજી એટલેથી સંતોષ નહોતો, બીજી લાઈન નાખતા હતા. કારણ એટલું જ હતું કે ખેડૂતોની અંદર સંગઠન નથી, ખેડૂતોની અંદર યુનિટી નથી. એટલે જેને જે સારું લાગે એ ખેડૂતોને જ્યારે લૂંટવાની વાત આવતી હોય ત્યારે સરકારની રહેમ નજર નીચે કંપનીઓ વાળા લૂંટી જાય, ખેડૂતોનું પાણી જીઆઈડીસી વાળા લઈ જાય. હાઈ ટેન્શન લાઈન નીકળતી હોય તો પોલીસ પ્રશાસન ખેડૂતોને સપોર્ટ કરવાના બદલે, જે જમીનના માલિક છે, જગતના બાપ છે, એ ખેડૂતોને સહયોગ કરવાના બદલે વીજ કંપનીઓ વાળાને સહયોગ કરીને બળજબરી પૂર્વક ખેડૂતના ખેતરમાં વીજ લાઈન નાખે. મારી વાત સાચી છે? સરદાર સરોવર ડેમ સ્થાપના થઈ ત્યારે કહેવામાં આવ્યું કે 18,45,000 હેક્ટરમાં સિંચાઈનું પાણી પહોંચાડવામાં આવશે. આજે પણ 40% કામ બાકી છે. સિંચાઈનું પાણી પહોંચાડવાનું 40% કામ બાકી છે. અહીંયા નરેન્દ્રભાઈ મોદીએ કલ્પસરની વાતો કરીને નાળિયેર દરિયામાં નાખ્યું હતું, મુહૂર્ત કર્યું. એ નાળિયેરે મને ઓલા ભાવનગર વાળાએ કીધું કે નાળિયેર તરતું તરતું હામા કાંઠે ગયું, એમાં નાળિયેરી ઉગી ને એને નાળિયેર આવવાનું ચાલુ થયા, પણ કલ્પસર ક્યાં છે એ ખબર નથી. આ વાસ્તવિકતા છે. આપણે બધા ખેડૂત છીએ, આપણને ખબર છે. હવે જે બળદને આપણે હાંકતા હોવી એમાં એકાદો બળદ એવો લખણ ખોટો આવે કે આપણે એને પાકમાં હાંકવી છીએ અને એ જ બળદ આપણો પાક ખાવા માંડે તો એને આપણે શું ચડાવવી? શીકલું. આપણે જેને મોટા કર્યા હતા એ આપણને ખાવા માંડ્યા છે. હવે શીકલું ચડાવવાનો ટાઈમ આવી ગયો છે. અને આ ચીકલું ચડાવવાનું કામ ખેડૂત જ કરી શકશે. આ અહંકારી સરકારને પાડવાનું કામ ખેડૂત કરી શકશે. અને હું તો જેટલા પણ વંદન કરું વિસાવદરની ભૂમિને એટલા ઓછા છે કે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકાના ખેડૂતો, એટલે કે 87 વિધાનસભાના ખેડૂતોએ બતાવી દીધું છે કે અમે જગતના બાપ છીએ અને અમે ધારીએ તો શું કરી શકીએ. એવડી મોટી મોદી લહેર હતી, એની વચ્ચે પણ વિસાવદરના ખેડૂતોએ ભાજપને જાકારો આપ્યો છે અને કહ્યું છે કે અહીંયા અમે ખેડૂતો ધારશું એને બેસાડશું.
આજે તમને કહેવા માટે આવ્યા છીએ કે ફરી એક વખત મજબૂતાઈથી આપણી વચ્ચે ગોપાલભાઈ ઇટાલિયા આપણા લોક લાડીલા ઉમેદવાર આવી રહ્યા છે, ત્યારે જોરદાર તાળીઓથી એકવાર ગોપાલભાઈને વધાવીએ, તાળીઓથી ગોપાલભાઈને આશીર્વાદ આપીએ. આવો ગોપાલભાઈ, ખુરશી આગળ હજી લઈ લો થોડી.
રામ રામ બધાને. હેઠ બેજો. ના ના, તમે બધા બે હારો.
હવે જે ભાઈઓ ત્યાં બહાર ખૂણા ઉપર ઊભા છે એ ભાઈઓ હજુ આમાં અંદર આવીને બેસી જાઓ. આ દરવાજા બહાર ઓલું અંધારાવાળી મેં વાત કરી નથી ને, ચેકિંગ બેકિંગ નું કાંઈ. ભાઈ પહેલી વાર તમારા ગામમાં આવ્યો છું અને વિનંતી કરો કે આ વચ્ચે જગ્યા રહી એમાં વયા આવો. કરશન બાપુ ભાદરકા ખૂબ સારા એવા વક્તા છે, આપણી વચ્ચે ઉપસ્થિત છે. જોરદાર તાળીઓથી કરશન બાપુને વધાવીએ. મામા નામ લગ્ન હોય તો ઢોલ વાગતો હોય, હાલો હાલો, હજી વાગશે કે હવે નહીં વાગે? 19 તારીખ સુધી રેડી. અહીંયા વાત આપણે ખેડૂતોની કરતા હતા. મહત્વની વાત એ છે, ખેડૂતો માટે ઇકોઝોનની વાત હોય તો પણ ભલે, આપણા ખેડૂતોના દીકરાઓના જયારે પેપર ફૂટ્યા, આપણા ખેડૂતોના દીકરાઓને નોકરીથી વંચિત રાખવાનું જયારે કૃત્ય ગાંધીનગરમાંથી કરવામાં આવ્યું, ત્યારે સૌથી પહેલા મોખરે કોઈ જો મેદાનમાં કૂદી પડ્યું હોય તો એ ગોપાલ ઇટાલિયા કૂદી પડ્યા હતા. જોરદાર તાળીઓથી એને વધાવવા જોઈએ. 12-12 દિવસ સુધી આપણા ખેડૂતો માતાઓએ અને ખેડૂતોએ પેટે પાટા બાંધીને આપણા દીકરાને ભણવા માટે મોકલ્યો, નોકરી મળે એના માટે તૈયારી કરવા 2-2 વર્ષ સુધી ગાંધીનગરમાં ખર્ચો કર્યો. જ્યારે પેપર આવ્યું ત્યારે અમુક અમુક ઉદ્યોગપતિઓના દીકરા, પૈસાવાળાના દીકરા ભાજપ સાથે મળેલા હોય એના દીકરાઓને ભરતી કરવા માટે થઈ પેપર ફોડવામાં આવ્યું. ત્યારે આ ગુજરાતની અંદરથી માત્ર ને માત્ર કોઈ આગેવાનો લડવા ગયા હોય તો ગોપાલભાઈ ઈસુદાન લડવા ગયા હતા. કોઈ પાર્ટીનો નેતા ના કહી શકે કે અમે ખેડૂતો માટે બોલ્યા છીએ. તો આજે અભિનંદન આપું છું વિસાવદરની ધરતીની સાથે વિસાવદરના લોકોને કે ગુજરાતની નજર જેના પર છે એવો નવયુવાન ખેડૂત પુત્ર આપણને અહીંયા ઉમેદવાર તરીકે મળ્યો છે. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની આબરૂ નથી જાતી, આબરૂ આખા ગુજરાતના ખેડૂતોની દાવ પર લાગી છે ને આ તૈયારી સાથે મતદાન કરવા જજો.
ઘણા લોકો એવું કહેતા હતા, જેને કૃષિ મંત્રીના સપના જોયા હતા, આ જિલ્લાની અંદર જિલ્લાના પ્રમુખ તરીકે પણ ક્યાંક ને ક્યાંક ગામડાઓમાં ઝઘડા કરાવ્યા, ક્યાંક ને ક્યાંક સહકારી ક્ષેત્રમાં નાના મોટા કાંડ કર્યા. એ લોકો એવું કહેતા હતા કે અમારા તો ચાણક્ય સાથેના સંબંધો છે. એ લોકો એવું કહે છે, ઘણા લોકો એવું માને છે, હું કોને કહું છું આપ સૌ સારી રીતે જાણો છો કે લોકો એવું માનતા હતા કે અમારા તો ચાણક્ય સાથેના સંબંધો છે. એને કોણ સમજાવે કે આ વિસાવદરના મતદારો તમારો ઉતારી દેશે ઘમંડ. તમારો ભલે ને હોય ચાણક્ય સાથેનો સંબંધ, પણ વિસાવદરના મતદારો ઉતારી દેશે તમારો ઘમંડ. હજુ કોઈના મનમાં વહેમ હોય તો દ્વારકા જઈને પૂછી તો જુઓ. જરાસંઘના જોધા દેખાવમાં તો ખૂબ મોટા, જરાસંઘના જોધા દેખાવમાં ખૂબ મોટા, એને કહી દો તાકાત લગાવીને મારે ધીક, એને કહી દેજો તાકાત લગાવીને મારે ધીક, પણ રણ મેદાનની અંદર થવાની છે તો છે ગોપાલની જીત. એ સમયે પણ જરાસંઘે જોધા મોકલ્યા હતા, પણ એ જરાસંઘના જોધા મોકલેલા કોણ એને સમજાવે તારા જોધા આવશે પાછા રોતા. અહીંયા મહત્વની વાત એ છે કે આપણા સૌની માટે થઈને અહીંયા હું જ્યારે ગામમાં આવ્યો ત્યારે જ મને દાદાએ કહ્યું કે રાણપુરની અંદરથી લેખિતમાં બાહેધરી અમે આપવા તૈયાર છીએ કે રાણપુરમાં આજ દિવસ સુધી કોઈને લીડ નથી મળી એવડી ઐતિહાસિક લીડ રાણપુર અત્યારે ગોપાલભાઈને આપવા જઈ રહ્યું છે. અને તમામ સમાજના, તમામ વર્ગના, તમામ કુટુંબના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે અને આવડી મોટી સંખ્યામાં જ્યારે તમે બધા ઉપસ્થિત છો ત્યારે મને દાવા સાથે એક વાત કહેવાનું મન થાય છે કે કોઈને પણ જોવું હોય તો જોઈ લેજો, 23 તારીખે રાણપુરનું રિઝલ્ટ, વિસાવદરનું રિઝલ્ટ તો ગોપાલભાઈ જીતવાના છે, પણ રાણપુરની ઐતિહાસિક લીડ ગોપાલ ઇટાલિયાને મળવાની છે. મારી વાત સાથે સૌ સહમત હોય તો બે હાથ ઊંચા કરીને હોકારો આપજો. આપ સૌની હોકારો જોઈ અને એવું લાગે છે કે ખેડૂતો માટે આજ દિવસ સુધી જે જે લડ્યા છીએ ને એ પ્રમાણ છે. બીજી એક મહત્વની વાત કરું, ઘણા લોકો કહેતા હોય છે, હમણાં આવ્યો ત્યારે જ મને કોઈ ભાઈએ કહ્યું કે રોજ રોજ બાર બાર લડો છો તો થાકી નથી જતા એમ. પણ મારા ખેડૂતો જ્યાં સુધી દુખી છે ને, અને કોઈ પણ એવું કહેતા હોય, મેં રાજુલામાં ગઈકાલે એએસપી ને પણ કહ્યું હતું, એને કીધું ખેડૂત આડાવળા થાય તો ધોકો મારશું. ટ્રેક્ટરમાંથી ઉતરીને કીધું તું કે રાજુ કરપડા જીવે ત્યાં સુધી કોઈના બાપની તાકાત નથી ખેડૂતને ધોકો મારી શકે. અને આજે અહીંયા વિસાવદરની ભૂમિમાંથી પણ કહીને જાઉં છું કે કોઈ ખેડૂતોને ધોકો મારવાની, ખેડૂતને દબાવવાની વાત કરે તો એને કહી દઈ છીએ, ખાંડ ખાવશો તમે. જ્યાં સુધી અમે જીવીએ છીએ, અમે કોઈ બોગસ નેતા બનેલા નેતા નથી. અમે કોઈ વિશ્વની મોટી પાર્ટી હોવાનો ડોળ કરી અને ફેંકવા માટે આવેલા નેતા નથી. અમે સ્ટેજ ઉપર બીજા અને ગ્રાઉન્ડ ઉપર બીજા, આવા ફેંકુ નેતા અમે નથી. અમે તો ખેડૂતો માટે લોહી રેડી દેનારા નેતાઓ છીએ. અને જ્યારે જરૂર પડે ત્યારે હાકલ કરજો. ગઈકાલે રાજુલામાં પણ જઈને કહ્યું છે કે ખેડૂતોનું સુખદ સમાધાન જો હજુ ક્યાંય નાનું મોટું 19-20 થશે તો આ રાજુ કરપડા ફરી વખત રાજુલામાં આખી ટીમને લઈને આવશે. અને તમને પણ કહીએ છીએ, આજે જ મને બીજા 1 2 3 ભાઈઓએ બિલખા આસપાસના ગામડાઓમાં કહ્યું, 4-5 સરપંચો આજે મળ્યા હતા, એમને કહ્યું કે અમે લોકો તમારી સાથે ખુલીને આવીએ તો ક્યાંક ને ક્યાંક તમે પછી અહીંયા એવી ચર્ચાઓ થાય છે કે ગોપાલભાઈ પછી સુરત વયા જાય છે અને અહીંયા હેરાનગતિ થાય છે અને આવું ને તેવું ને એવું બધી વાતો કરે છે. હિંમત હોય ને તો એક કાર્યકર્તાનો બુસ્કોટ પકડીને દેખાડે, જેનામાં ભાજપના નેતામાં હિંમત હોય. આજે તમને ખાતરી આપવા આવ્યા છીએ, ચૂંટણીનું પરિણામ જે આવશે તે, પણ તમે લોકોએ જે અમને સહયોગ આપ્યો છે અને જે સહયોગ આપવાના છો, માથું ઊંચું રાખીને કાયમ હાલી શકશો ને, છાતીના બે બટન ઉઘાડા રાખીને હાલી શકશો ને, એની ખાતરી પણ આપવા આવ્યા છીએ. ક્યારેય એવું નહીં થાય. આજ દિવસ સુધીનો જે ઇતિહાસ હોય તે કે કોઈએ દબાવવાની રાજનીતિ કરી, કોઈ ચેકિંગ મોકલે, કોઈ બીજી ત્રીજી રીતે હેરાન કરે, કોઈ સરપંચોને ગ્રાન્ટમાં હેરાન કરે. 19 તારીખ સુધી આમાં વ્યસ્ત છીએ ચૂંટણીમાં. 19 તારીખ પછી રિઝલ્ટ આવશે અને રિઝલ્ટ પછી દરેક સહકારી મંડળીઓ વાળા અત્યારથી હિસાબ રેડી કરીને રાખે. ડીએપી ખાતર નથી મળતું, ડૂબી મળો જેટલા ધારાસભ્યો જીત્યા છો એટલા. ડીએપી ખાતર ન મળે ટાઈમે, યુરિયા ખાતર ન મળે ટાઈમે. ખેડૂતોની કાંઈ વાત આવે, વિકાસ વિકાસની વાતો અહીંયા બધા એન્જિનો ભાજપના છે. છતાંય આજે હું ઈટાળી ગયો તો 1.5 કિલોમીટર શેઠે એક પુલ છે, એ પુલ 2 વર્ષથી તૂટી ગયો. ગામમાં જાન આવે તો એ પુલ સુધી આવે, ત્યાંથી ટ્રેક્ટર મોકલવાના. એટલે આ તો 19મી સદીમાં આથી સારું હતું. એનાથી બદતર હાલત તમે વિસાવદરની કરી છે, એનાથી બદતર હાલત તમે ભેસાણની કરી છે. અમારા ભેસાણનો ઇતિહાસ તો તમે જુઓ, અહીંયા આખા સૌરાષ્ટ્ર જેના પર ગર્વ લઈ શકે એવા તીર્થધામો અમારા ભેસાણમાં છે. અહીંયા જ્યારે જ્યારે પણ તમારે વોટ બેંક કરવાની, રાજનીતિ કરવાની હોય, જ્યારે જ્યારે તમને ચૂંટણીઓ આવે અને મતદારો યાદ આવે, ત્યારે આ ભૂમિ તમને પવિત્ર લાગે, ત્યારે આ ભૂમિના ખૂબ વખાણ કરો છો. પણ આ જ ભૂમિનો ખેડૂત દેવાદાર બને, આ જ ભૂમિનો ખેડૂત આત્મહત્યા કરે, એક પણ નેતા ખેડૂતના ખબર અંતર પૂછવા નથી આવતો. આ વાતનું પણ દુઃખ છે. વધારે કાંઈ વિશેષ વાત નથી કરવી, પણ આપ સૌને ખાતરી આપવા આવ્યા છીએ અને ગોપાલભાઈના જામીન થવા માટે આજે મોટી સંખ્યામાં આખું ગામ અહીંયા ઉપસ્થિત છે. આપ સૌને વિનંતી કરીએ છીએ કે ખેડૂતની લાજ રાખવા માટે આખા ગુજરાતના ખેડૂતોની જેના પર નજર છે, આખા ગુજરાતમાં આજે જેની ચર્ચા થઈ રહી છે, તો એ માત્ર વિસાવદર વિધાનસભાની ચર્ચા થાય છે. અને એટલા માટે થાય છે કે ખેડૂતનો દીકરો અને નવયુવાન આખા ગુજરાતમાં ક્રાંતિની મસાલ લઈને નીકળવા વાળો યુવાન વિસાવદરમાં ઉમેદવાર બનીને આવ્યો છે. આવો વરરાજો ભૂતકાળમાં ન મળે કે ભવિષ્યમાં ન મળે. આ વરરાજાને વધાવી લેવાની જવાબદારી તમારા સૌના માથા પર મૂકવા આવ્યા છીએ. આપ સૌનો ફરી ફરી વખત ખૂબ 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 આભાર.